નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 5 મારી લેખન પોથીના પેજ નંબર 62, 63 અને 64ની વાત કરવાના છીએ. તો અહીંયા 62મા પેજ ઉપર શબ્દ શોધીને લખવાનું છે. તો મિત્રો, આ રીતનું આપણી મારી લેખન પોથીનું અહીંયા સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 5ના સ્વાધ્યાયન પોથીના, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના અને મારી લેખન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 5 મારી લેખન પોથી શબ્દ શોધીને લખો, પેજ નંબર 62, 63 અને 64. તો અહીંયા આપેલું છે, આપેલા ગુજરાતી શબ્દના અંગ્રેજી શબ્દ તમારા અંગ્રેજીના પાઠ્યપુસ્તકમાંથી શોધીને લખો. તો રહસ્ય એટલે સિક્રેટ, જરૂરિયાત એટલે નીડ, દુખાવો એટલે એચિંગ, હલાવવું એટલે નોડિંગ, પછી એબિલિટી ક્ષમતા એટલે એબિલિટી, સાહસ એટલે એડવેન્ચર, હિંમતવાન એટલે ડેરિંગ, આનંદી એટલે ચેરફુલ અને જાગૃત એટલે અવેક. તો આ રીતના અહીંયા આપણે શબ્દ લખ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ, દૂર એટલે ફાર, ઉત્સાહી એક્સાઇટિંગ, કરવું એટલે ડુ, વધારે એટલે મોર, સંતોષી એટલે કોન્ટેન્ટ, બહાદુર એટલે બ્રેવ, તાવ એટલે ફીવર, શાંત ક્લેમ, ચળકતું બ્રાઇટ, ગાલ ચીક, ઉર્જા એટલે એનર્જી, રૂ એટલે કોટન, વિચાર એટલે આઈડિયા, પરી ફેરી, ડર ફિયર, હસવું લાફ્ટ, મેઘધનુષ્ય રેઇનબો, ચમકતું ગ્લોવિંગ, આગળ ફ્રન્ટ, ખિસકોલી સ્ક્વિરલ, જંતુ ઇન્સેક્ટ, તણાવ સ્ટ્રેસ, બૂટની દોરી લેઝ, છરી નાઇફ. આ હતું 62 પેજ. ત્યાર પછી આપણે જોઈએ છીએ આ 63મું પેજ છે. અહીંયા શબ્દ શોધીને લખો. તો 63મા પેજમાં આ રીતના શબ્દ છે: જાદુ મેજિક, તીખું સ્પાઇસી, દાંતણ ટ્વિગ, મલમ ઓઇન્ટમેન્ટ, વિન્ડો બારી એટલે વિન્ડો, ખંજવાળ ટીચિંગ, ગોળી પિલ, ઉનાળો સમર, સુધારો ઇમ્પ્રૂવ, ગ્રહ પ્લાનેટ, સ્વાદ ટેસ્ટ, રાહત રિલીવ.
કોયડો પઝલ, તંબુ ટેન્ટ, પાચન ડાયજેશન, ખોદવું ડીગ, જોખમ થ્રેટ, તણાવ સ્ટ્રેસ, ઉચકવું લિફ્ટ, જંગલી વાઇલ્ડ, ઉપચાર ક્યોર. અચાનક સડનલી, પર્યટન ટ્રીપ, દાઝવું બર્ન, કાતર એટલે સીઝર્સ, ઉગવું ગ્રોવિંગ, વાસણો યુટેન્સિલ્સ, નાસ્તો સ્નેક, સારવાર ટ્રીટ, થડ ટ્રંક, ખારું સોર, ચેક એટલે ચેક, મૂળ એટલે રૂટ. તો આ તો મિત્રો આપણું 63મું પેજ. ત્યાર પછી આપણે જોઈએ 64મું પેજ. તો 64મા પેજમાં પણ શબ્દ શોધીને લખવાના છે. તો અહીંયા આપ્યું છે ક્ષણ એટલે જ્યુટ, ઈયળ કેટરપિલર, તેજસ્વી બ્રાઇટ, સાજલી લેજ, કોસેટો કોકુન, ભાર લોડ, ધાર એજ, દયા પીટી, પૃથ્વી અર્થ. વચ્ચે મિડલ, બરફ સ્નો, પુરસ્કાર એવોર્ડ, કબાટનું ખાનું ડ્રોવર, ફેફસું એટલે લંગ, વાળવું સ્વીપ, ખાલી એમ્પ્ટી, રૂવાટી ફર, પ્રવાસી ટુરિસ્ટ. જૂતા એટલે શૂઝ, પોટલું એટલે બંડલ, ઘઉં એટલે વીટ, કબાટ એટલે કપબોર્ડ, મિત્ર પ્લેમેટ, ચોક્કસ એટલે એક્ઝેક્ટ, ખોળો લેપ, રસ્તો પાથ, આંસુ ટીયર્સ, ખોખો, ટેકરી એટલે હિલ, લાલચી ગ્રીડી. ત્યાર પછી આગળ વાળ પવિત્ર હોલી, ઉદારતા જીનિયસ. તો મિત્રો, આ તો આપણું 64મું પેજ. મિત્રો, આ રીતનું આપણે અહીંયા ધોરણ 5 મારી લેખન પોથીના 62, 63 અને 64 પેજનું આપણે સંપૂર્ણ સોલ્યુશન મેળવ્યું. આવા જ સોલ્યુશન મેળવવા માટે આ વિડીયો સબસ્ક્રાઈબ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 5ના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.